મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
એ આ ઘઉં બહુ પહેરે છે, મોતર બોધવાના હે ને ગફુકા એ તો એ વણું કરી નાખી અને આપણે શું કરવાનું? અરે ખોરા, અરે આ એ ચો પહેર્યો ઘરમાં?
હા, બોલો ને.
પેલા ગફુકા છે ને, પણ આપણું હોતર બોધવાના હે.
બોધે હોતર તે શું કરો? આ નવરા તાન.
હું બોધે? એ પેલા પોણી વાળી હોય બે દનથી.
તે ચાન બોધવાના?
આમાં જવાનું બોધવાનું. હા, પહેરી ગાલે તમને તો કે તમે આવો તો આમ જમ પડે ને તમને.
હા, તે તાય જો હું આવું, હજુ મારે કોમ હ.
મારે કાન જવું પડશે?
હા, તો જો હું આવું એટલા.
પછી ના ના આવી જો.
ના ના, આવી જાઉં તો તાર જો.
હું જો.
મારે થોડું કોમ
હા, જલ્દી પંચેટી લઈને આવ, હું બોધું એટલા હો.
એ હા.
જલ્દી આવજો પા, મારે આમાં બોધવા પડશે એક એકલા જઈને. જલ્દી આવજે.
હે સોનો જેવા રોટલા ને પોની જેવી ડાર, એના ઘરમાં બુંડી નાર, એનો પડ્યો અવતાર, એનો જીવન અધિકાર. હે સોનો જેવા રોટલા ને પોની જેવી ડાર. એટલે આ ભૂંડ મારો ચમ ના આવ્યો છું?
આ ખેતરમાં જો. કાકા.
હું હલ્યા?
પૈસા આપો ને.
આ પૈસો દેખી ચાંદનો ઊંધો પર રહ્યો હું.
મને ગમે તે કઈ પૈસા આપો.
મહેનત કરવી પડે પૈસા લેવા હોય તો.
એમ તો તમે નહીં કરતા.
અમે તો કરીએ અહીં લે, પણ તમે ક્યાં ના કરશો મહેનત?
એ હું કશું મહેનત ના કરવાની હોય, વેચી મારવાનું હોય.
એટલે વેચી મારવાનું હોય કે બસ વેચવાની જ વાતો આવડી હોણ હતું. વેચવાની જ વાતો આવડી. જજે કે હમણાં પંજેટી પટકારે પછી અહીંથી જજે ક બસ વેકવાનું જ હું જહ.
કાકા, ફોન લાવો ને.
હારું, ફોન આલું હું, પણ શેઠ જઈને બેસીને જો જા.
આટલા બે ચાલે નહીં?
હવે શેઠ બે.
નહીં, આટલા બે.
એ બે અહીં જોજે પાછો ચોય નાહી ના જાવ.
કાકા.
હું કહું કે?
કોણ વેચી મારીએ?
અલા નહીં વેકવાનો યાર, તું કરતો હે કન્ના.
વેચી જ મારી હો.
ઓના હે ને ઊભો રહો. ઓના મગના હા ખબર જ પડતી નહીં કશી. ઊભો રહો. બસ વેકવાનું જ હું જહો ઓન તો બધું કોમની તો કશી ખબર જ પડતી નહીં કા હું કરો હો બાપો ખેતરમાં.
હા, પેલાને ક્યારનો કીધું હો પંજેઠી આ હજુ આવ્યો નહીં. આ ક્યારનો બોધું છે કે એકલો પાડે આવ્યો હોય તો મારે પેલા ગફુર કાકો પોણી વાળી હે તે કે આવું હો કે દાદુ પીરી કે નહીં પીરી હોય.
હા, બરાબર.
એ કેટલા શીખાય? ઘઉંનું બહુ તો બધું ઉપર દેખાય છે.
ચારનો મોકલ્યો, હજુ આવ્યો નહીં. ચારનો જ જોતો પંજેઠી લેવા.
આ પેલા આપતા જ નતા કે
હું આપતા નતા? તમને તો કોઈ નહીં આલે.
કે મારે બંધવાનું હતી.
ત્યાં અત્યારે ઘઉંની સીઝન ચાલુ છે, બધવાનું હોય જ બોધવાનું ને.
બોધી નહીં રે તમે?
અરે ચારનો એક એકલો બોધું તને એમ જેમ પડતી.
ઓ મુકો બોધી રહ્યા છે.
હા, બોધી રે ચેરી આપવાનું.
બાંધવાનું ચમનું બાંધવાનું હતી.
કદાપી શેતામાં આયા હો તમે?
તાન.
અલે આ બધા ઘઉં ખેંચી ખેંચી નાખે, બોધતા નહીં ભાગતો.
મને એમને એમને કહેવા તું મારો હતી.
આ ચેમનું બોધ્યું હો? એમ એમ ને કે કહું કાંઈ મેં કરે શેતામાં આય.
તાન. સારું.
શેતામાં આવતો જોર આવો હોન.
બોધે હે. હા.
એમ કરીને આપણને નહીં બોધું, પેલા ગફુકા પોણી વર્યું હોય, જાલ પી રહ્યો તો આપણે વાર લઈએ.
તો અહીં આઈ કની.
હા, જા ઉપર મેં દે પંચી ઠીક કર.
એટલું હોધું જ છું મુય.
એટલું.
કાકા, તમે જજો, મારા ઈવન મેન નહીં આવે જો ને.
હું હ? તાર અલે આ કોઈ ના હંગાત મેળ નહીં આવતો.
પણ તમે જો ને, મારા હપુ તો મેન નહીં આવતું ઈવન.
જાકી જા, નહીં પાછો વળી વળી ના આવે.
આ બસ મારવાનું છે સીજે તે બસ.
તારે માઈ નાખી ને એવા.
તા હું
ત્યાં જ્યાં મારે વારવાનું હ પોણી.
લાલભા.
હા.
ગફુલ કાવ તો છે.
એ ગભુ કાકો તોર્યા.
શું કરી આવા? હા, તે કોમ અમારે કન. હું આવું, 2 મિનિટ ઉભા રહેજો તમે.
આ વચ્ચે ચો પર ઘઉં કુમ ખેલાહીને
આવો આવો.
અલે એ કારિયા, એ કારિયા, વચ્ચે ક્યાં પડે ઉલે ઘઉં બધા, લે ઘઉં ઘઉં બધા.
આવો આમ તો બુદ્ધિ જ નહીં.
અલે એ લે, અલે આ ખોરા શું જાય છે પણ?
ઉભા રહો ને, બહાર આવો બાય.
અલે બાઈને તું બધા ઘઉં બગાડું યાર. બાઈને કર ને, બાઈને કર, બધી પાડો ભાગી નાખે યાર.
આ હું કહેતો મારા કાકા કે મારા મેન નહીં આવતો, પણ આ બેરી
ના ના, તને પણ તને ગયરો છે એટલે ખબર નહીં પડતી આ પાડો ભાગવાની.
ખબર પાણી પીર્યું તમારે?
ફોન તો નહીં આવતા, બાપાને જોર આવ્યું બોર બનાવતા. હજુ બાકી કેટલું છે દેખાત તો મને વધરા હો.
હું તે મો કહેતો કે મારે નહીં જવું, પણ પેલા એ ડાયા થઈ ગયા તે મળે જ મોકલ મોકલ કરી.
ના ના ના, એ ત્રણ દાર વાળા વેચ નહીં પડે. આ તો ત્રણ દાર હોય પીસે હવે. હવે હોત તો
ઓહો, આ મારે પેલી એ કર્યું પૂંછ્યા ગયું.
એટલે હું પૂંખ્યા આરો તો મય પીરે છે.
નવાઈનો બોર હતી.
નવાઈ નો બોલ્યો.
હા, કશું વાંધો નહીં, કહું હું તો.
ના ના, તમને જોર આવ્યું હે. હવે મારા ઓછા જોવો તો ખરા હવે.
કાકા ના પાડતા હતા, ના મોકલશો ના મોકલશો, એમ નવાઈનો બોર હોય એમ કરી પાહા. કશું વાંધો નહીં, નહીં જોતું પોણી બોણી તમારું. તા હું વળી
ચમના ઠોખોરા એ
બોલ બોલ ના કરે વચ્ચે ચમના ઠૂતે.
ચમા આટલા ગરમ થયો? હા, આવું કોઈ ખબર ના પડી. કાકા, પેલો ચમ રીસ ચરાઈ નાખ્યો કોઈ એવું?
હા બોલ. પોણી વારવા આયા હતા. હા, બાપાએ પૈસા પૂરેપૂરા આલ્યા છે ને કે મને પોણી આલો હતા કે મારે નહીં પાવાનું. તીહોન પોણી આલે પેલા આપણા મોનવાનું જ નહીં.
આપણે પેલા પીવડાવી દેવાનું, બાકી નહીં મેલવાનું.
આપણું પીરે તો કે પોણી આલવાનું નહીં આપણે એમ પણ.
આપણે ખાસી હું પછી.
ઓવે ના, આપણે તો ખાઈશું જ ના, પકવવાનું હોય આપણે.
અધૂરું ના મેલવાનું હોય.
તું તાર પોણી વાર.
એ જ્યાં હે ત્યાં ધુબારે નહીં, જો મોહન તો બોધી છે.
કાકા, તમને તો બોલાવી જજો. હું તમારે નાના તો પારી હું નહીં જાઉં.
શું કીધું?
હું કીધું તે કીધા તમારા બાપાનો બોર હકી ત્રણ દનવાના પોની નહીં આવે.
અરે મોટો હે ને એટલો ખોટો હા બોલ.
તા હું.
એના બાપાનો હતા નાખવો.
તા હ કના બાપાનો?
એમના એટલે એકલાને જોર આવ્યું છે.
તા હું.
બોરમાં આવતા.
હું તો હવે પહેલા જ કીધું કે તમે જો.
હાલે તું બોથો એટલે હું જઈને આવું હે.
લાવ.
હરખું બોજે પાહો.
લાવો ને તમે.
ના હિલા દઉં ઘેર. હરખું બોજ, હું જઈને આવું. જો મેં હોન જોર આવ્યું એમ કરી.
અલે ભૂરા, આ મોટા ભાઈ ચારનું પાણી વાળું જોતો હોય તો આપણે ગારવવાનું હતે.
જો જતા હતા મેં તો કોઈ મને પતિંગ જગા દ્યો ને.
અલે આ ઓને જબરું જોર આવે હે બધી વાતે.
કાકા જગા દ્યો કે બધો છોકરો જગાવી.
અત્યારે હોય તારા ઉતરણ આવી ગઈ હે.
આ બધા જગાવી.
હલે યાર, કા કતી કોમ કરે હેડ, હું પૂછતો આવું.
નહીં કરે જો.
હલે યાર, હું પૂછતો આવું તાન. આ ચાંદનું પોણી વાળી હું ઓણી દઈ જો. મારે એક બાજુ ગારવવું હો ને એક બાજુ ગોણી ને બોણી, આ સીઝન આવી ગઈ હે ને ચાંદનું પોણી વાળી દેજો. ચો વારી એ જ ખબર પડતી નહીં.
હા.
એટલે પોણી વાળું હતે.
પોની તો વેકી જાઓ, બે ત્રણ જણા કોક વેકી હી પોની તો.
કોણ વેક હ?
એ કંટાળીને આવ્યો હું, મને કોમે વર્ગ આવ્યો અને માર કાકો જ્યાં ઈ કન જાઓ.
એટલે આ પોણી વાળું તમારે નહીં વાળી હજુ?
ના, એ વાર્યું ઈ કર ચો ગાલી હી પોની તે જોન, મારું કશું કેવું નહીં, જજો.
કોણ વાર હ?
એ જો.
ભરતજી ને એવા હી?
ગફુર કાકા, પીર્યું કા?
ઓ પીડી એટલા આમ.
ક્યારનું પાણી વાળ્યું મારે પેલા ઘઉં
અરે પોણી જાય એટલું પીવામાં પણ છે તો બાકી જો તમને નહીં દેખાતું, અધરા કેટલું બાકી જો હતો.
તમારે એકલો જ વારવાનું, અમારે હતો.
અરે તમારી વાત સાચી, પણ યાર જોવો તો ખરા કેટલું બાકી નહીં બાકી.
બે દાડા થયા પણ.
એ બે દાડા તો ચાર દાડા થાય.
પાણી તો હેડવું જોઈએ ને.
તે ધક્કો મારો ને.
તમારે પણ આમ ઠેલવાનું થોડું આવે.
તો જાય ના મથી.
બે જણા ઠેલો.
તો પીવા શાંતિ શાંતિ, અમારે તો વાંધો નહીં.
પછી અમારે હું હુકવી દેવાનું હે? વાત કરો તે.
વાત જ નહીં બને ને.
બિલ લેવા
તમારે રાખો યાર, મારે પોણી વારવું હ.
હા અહીંયા અમે શું કરીએ?
ના ના, વાલ લ્યો, બધા બે ભેગા થઈને મળ્યો, વાલ લ્યો.
અમારા પેલા ઘઉં પેલા કરવા નહીં દેખાતું તમને?
અલે યાર, મારે ગારવવું હોય, તમારે તો પહેરાઈ ગયું હ.
ના, ના, અમારે પહેરેલું આલે, ચાલુ પાણી તમને આલી દેવાનું મારે.
બિલ લેવા તો ફટ દઈને મોકલી દો.
એ બિલ તો આલવું પડે ને કાયદેસર બારો હશે.
તો પછી અમારે પાણી આલવું પડે કાયદેસર.
પણ અમારે ચાલુ પાણી હે તો આ પીસે, આ બોથો
તમ ઘઉં નહીં ખાતા?
તે ઘઉં કઈ પૈસા
પીસી.
અલે યાર, મારો નંબર તો આવતો જ નહીં.
મારી વાત હોભળો તમે પેલા. જો હજુ આ પીશે, આ રાડો પીસી, પછી પેલા ભાગમાં જશે, હજુ તો બાકી હે મારે હજુ.
એ નહીં લાગાવો હો ભાઈ.
હા? તો પછી યાર એમની તમે વચ્ચે પાણી હાલતો છું હું યાર તમને.
એ નહીં લગાવો. ના, એ નહીં લગાવો હો, તમે આ ખોટું કરી આવો.
એમ પાણી ના મળે યાર, એ
અલે યાર, મારો નંબર ક્યાં આવશે?
તમારો નંબર પછી આવશે.
તમારો પછી આવશે.
વાર લાગશે તમારે.
શાંતિ.
તે બિલ તો પેલું લેવા આવી જો.
મહિના પછી આવજો, મહિના પછી આવજો
તે બિલ તો આલવું જ પડે ને.
હું બિલ આલવું પડે, પાણી અત્યારે વેળા આલવું પડે, વાત કરો હતી.
તો વાર્તા નહીં આ.
એ બધું ના ચાલે યાર, એ બધું ખોટું પડે.
હું ના ચાલે?
ના ના ના.
પોણી પીધા પોણી આવશે નહીં,
કાપી લેવાનો દમું નહીં લગાવો.
એ
એ નહીં થાય.
પોણી પીધા નહીં મળે તમને.
મારે વારવાનું છે યાર પોણી.
એટલે ભાઈ ના મળે યાર, જાઉં ને બે જણા માથાકૂટ કર્યા.
સંતુભાઈ, આનું કોક કરવું પડશે દવા હો.
અરે કોક કરો, હું દેખાયા કરો તો બે જણા તમારાથી તમારી થાય ને તો ફોડજો.
અલ્યા મારા હારું ઓણ
જો જો બે જણા જો.
જો જે કરવું હોય એ કરી લ્યો.
તું બોલ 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 ના કરે પાપર,
તું બંધ થા.
તારે મારે વારવાનું હ.
તને સમજણ ના પડે. કોને સમજાજો?
અલ્યા તું બંધ થા, હું બેઠો હું પણ તું લે ચિંતા કરું.
અરે બગડ છે ને આગળ મને એવું.
તું આ બધા આવતો આપણે તું તાઈ તાઈ બે જણા જાઓ ના કરે ને શાંતિ શાંતિ વાંચી તો ના મળે એમ પોણી તમે
ગફુર કહો જો સમજે
અલે ઓણ સમજાઈએ તો
કોઈ નહીં.
તમારે સમજાઈ જાય ને તો હારું હો.
સમજતા નહીં આવા.
અલ્યા ભાઈ હું સમજાઈએ વાત બધી સાચી તમારી કે પણ ના મળે પોણી એમની યાર.
બાપા તાતે દાડા પોણી ના હોય યાર.
અલે બાકી છે પણ કેટલું બાકી છે પોણી પીવાનું, નાના ઓછા માનતા જ નહીં.
ત્યાંનું પોણી વાર્યું પણ યાર મારો તો નંબર જ આવતો નહીં યાર.
બસ
અલે અલે અલે
એવા જ વાર વાર કરી પોણી ક્યાં વારવાનું હો પોણી તા
ના ના,
અલે તું જેડો
હું યાર
આટલા લાગી ના કરી.
થઈ લે, મારા પર હાથ ઉપર
ના
કહું તો ખરો કે લે
તને
ના ના,
આ મન પોણી વારવા દે વારવા
શરમ નહીં આવતી લે લોબડા?
તમારા નહીં
હે
દે.
કહેતો, એ શાંતિ પેલું કરી લ્યો.
અલે પણ એ શરમ નહીં આવતી લે?
આ એ બોલ બોલ કરો,
હે
એ
આ એ બોલ બોલ કરો, મારા હારું કશી ખબર જ પડતી નહીં.
ના ના જેડો થઈ લે, હાથ ઉપર હાલે આવો કોના ટોકા ભાજી નાખો પછી ને કામ ને
બુદ્ધિ જ નહીં.
હું કહું શાંતિ કહું ને કે આપણે વાળા કાઢ લ્યો એમ કહું.
જતો રહે જતો રહે. ના ના હાથ ઉપર જો તે આઈને.
ખુદ ખુદ
એક તો બિલ આલવું નહીં,
અલે પેલો હવે ઊંટી ગયો વાળો મારવા આવે લે એમની.
તે બરોબર જ છે ને.
અલ્યા પણ તને ખબર નહીં પડતી બાકી હે તો ચમનું પોણી આલ દઉં ડાયરેક્ટ વચ્ચે.
તમે ત્યાંનું આ પોની આ હું આવ્યો તારનું આ તું બીજા પાણી એમ જાજા કરે હે.
હે અલે પણ એમની પેલો આઈને એમની આવો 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 હાથ ઉપર હાલે એટલે
એ બરોબર
એ બરાબર છે.
શરમ નહીં આવતી કઈ રાને?
તા હું એ સાચો હોય જેવો તેવો
ઓ તો
ના ના
હોય.
પણ પાણી તો
હાથો તે એમની
તમે દોડાઈ કરો બરોબર.
હેડવું જોઈએ ને.
હાથો કહેવાય.
બિલ લેવા પૈસા કઈ જાય
એ બિલ લેવા તો પેલા આવી જાઓ હો,
એટલે એટલે બિલ પણ મફત બિલ આવે યાર.
પાણી આવવું પડે
મફત
અરે તું તો આઈ ડાયરેક્ટ
ને યાર.
આલો હતે
હાથ ઉપર શરમ આવી જોતા નહીં યાર. હું
કશું ની શરમ આપી જોવા
તાન
વાત કરે છે અરે તું તો કે મારા જેવડો હું
બધા એક જ બાજુ છીએ. જેવરા છો ને અહીંયા આવો પોણી
તમારા જેવડા નહીં એટલે કેમ તમે
ના ના
તા હું
વાર વાર કરો, બીજો નહીં વારવાનું?
વાત કરે છે.
આ મારો તો નંબર જ નહીં આવતો.
અરે યાર થોડું ચાલતું છે આવું યાર.
બોલાય લાવ.
લેડો હેજો
સંતુભાઈ પેલા બોલાવીને આવીએ ને પછી
જા તમારે જે થાય
તાન
આનું
કરજો જા બે જણા.
યાર
કરીએ કોઈ.
અને બિલ બિલ કોઈ પર એક રૂપિયો ના પડતા કોઈ.
વિના બોલા હોય ને બોલાય લાવ.
આ ફેર તો બિલ જ નહીં ભરવું.
બિલ લેવા
તાન
ભરશી એવા મતી મતી ઘણાએ
ટોકા નહીં પાઈ નાખતો.
ના ના આવા જેના કાળા હે જો ને આઈને હાથ ઉપર ખીજી જાય પાછ.
તાને ઓન ખબર પડે ને.
સંતુભાઈ બોર બોર બંધ કરી દો,
ખબર હતી હવે બંધ જ કરી દ્યો.
ફીસ ને બીસ બધું કાઢી લેજો.
બધું કાઢી જ લ્યો. હા
તાને વારીને પાણી એવા
તા
તાને એકલા મારી ને
જ્યાં જો હતા ને એવા જ વાર વાર કરી. આપણે શું કરવાનું હ? બંધ જ કરી દો તમે તાર.
જાણો તાના આવી એવા
આવશે અમે ઘણાએ
આવશે.
હા સી બોર બંધ થઈ ગયો એટલે એ હોના જ વાર વાર કરવું.
તો બીજાનું કરવું હશે.
હા સિવાય ઘણા.
હવે આવશે તો ઘણાએ.
કાકા,
હા
પાણી કેમ બંધ થઈ ગયું? લાઈટ જતી રહી કે?
ના ના લાઈટ તો મોડી જાય, અત્યારે થોડી જાય. આ તો પાવર હશે યાર. પણ એટલે તારી જોવું પડશે નહીં તો બોલે જ જવું પડશે ને હવે તો.
બોર્ડ કેમ બંધ થઈ ગયું? હેડો જોતા આવીએ.
હા લે લે ચાલુ કરીને પછી આવીએ પાછા.
લાઈટ તો વહેલા ના જાય.
એટલે આ તો ભાઈ ટાઈમ નહીં થયો, તું ઇવનિંગ થોડી જાય લાઈટ. હારું એક કામ કર, તું ના હોય તો બે હું જોતો હવે હો.
હા, સારું, જોતા આવો ને પાછી લાઈટ આવી જાય તો.
જા એટલે આપણા બકડો બકડો ભાઈ જાય ચલો પડે છે બધા દોણા કદરી નાખશી.
બોર તો આજે ના ચાલુ કરવા દે ને કાલે ના કરવા દે.
ના ના, ચાલુ કરવા જ નહીં દેવાની ઓન.
જો ના થયા.
આજે તાના એ
હા, બોર બંધ થઈ ગયો. હા,
તે બંધ કર્યો અમે.
અમે બંધ કર્યો.
એટલે કેમ બંધ કર્યો? હા,
અમે જ બંધ કર્યો.
નહીં ચાલુ કરવાનો.
પણ તમે બંધ કર્યો શું લેવા લે? પણ બોર એમ કહું હું.
ઓનો નિકાલ લાવો પેલા.
ઓનો નિકાલ લાવશી
ઓનો
એટલે પણ હાનો
તો જ.
નિકાલ આયા
નિકાલ,
તાન.
મને નહીં ચાલુ થાય.
એટલે હાનો નિકાલ લાવવાનો હે પણ.
જો સીધી રીતે કહું, વારા કાઢવા તો કાઢી દો, નકર નહીં મજા આવો.
હા, વારા કાઢ નાખો.
અરે વારા પેલા પેલું પૈ તો દે, પછી
નહીં
નહીં.
વારા કાઢજે યાર.
પીવડાવવાનું.
હા, એ બરા મારે
એ ઘઉંનો બહુ વાંધો નહીં, હરી જવા
અરે
હક.
તોય હરી જાય.
ના ચાલે એવું યાર.
એ કશું વાંધો નહીં.
અરે વારા તો આજે ને કાલે નહીં નીકળી યાર.
હા તે જાવ તા ના, એ કશું નહીં પેલું એ
પેલા
જો
બોર તો નહીં ચાલુ
થાય.
તાન બોર તો
થાય.
તો તમે તો બોર નહીં ચાલુ કરો તો પછી બધું કાઢી
નહીં ચાલુ થાય.
હું એને જ કરવા દઉં બોર.
લે.
અમે નહીં ચાલુ કરવા દઈએ.
બે હેની ઓનો નિકાલ કાઢો.
ઓભર ભાઈ, અમારા પૈસા વધારે મારા હી, બરોબર?
તે
એટલે
વાંધો ના
તમારે તમારા નહીં
હું જયારે પૈ ના લઉં તો તમારે પોણી તમારો વારો આવે નહીં.
ખાઈ.
એ હું
આવવાનું બા.
અરે યાર જોવાની યાર, આ
મોડી અત્યારે આ બધું.
ત્રણ દનથી અનુભવ પાણી વાર્યું હો.
બોર બંધ થઈ ગયું ચાલુ પાણીમાં.
ત્રણ દનથી પાણી વાળી હો.
શાંતિ રાખો, શાંતિ રાખો અને એક એક બોલો તો ખબર પડે કોક.
હું હમણાં ત્રણ દનથી પાણી વાર્યું હો.
હા,
મારા ઘઉં પેલા પાડું બાંધી દીધી, કહું હું જાઉં તે કહું વાલ લઉં.
હોવો હોવો હોવો.
ત્યાં મારે પેલા ખોરાક મોકલ્યો, તેને કે નહીં વાલું પાણી.
ચમ ગફુર કાકા આવું ચમ કર્યું તમે?
મને ધમકાયો આજે તો ઈવોને ધમકાયો ને પેલોને પાછા બોલ બોલ કરતા હતા.
હા ગફુર કાકા,
તેમ ઈમ ચેવા થઈ ગયા.
આનું બાહોબરો પોણી ચાલુ મારામાં, બરોબર?
હા હોવો.
આમાં એવું પૂરું ના થાય તો લગે હું પોણી વચ્ચે કાઢું,
હા તે પણ એવું પીવડાય ને તમારે હાલવું જોઈએ ને.
પણ
પણ એ તો શું કે
હા
પીરે તો આલું ને.
એ ઘઉં પીવડાવી દો, પેલો કે રાડો પીવડાવું તો
તો મારા
આ તો કે ઠેઠ ઊંધી પાઈ દઉં
પીવડાવતા ના, ત્યાં મારે તો ક્યાં
આમ
કી
ના આવે યાર.
વળી આપણે તો હવે કહીએ કે તમારા બાપાનો બોર હે એમ
ઘર મોય વાલ લઉં કી.
હા, એમ કે
બધું કહેવાનું ચો આવે.
ગફુર કાકા આવું ના કહેવાય ને તમારા અહીં.
અરે આ વાત સાચી કેવી હોભરો તમારી વાત. આમાં પૈસા મારા વધારે, બરાબર?
કે વધારે
અને આ વચ્ચે આવીને કૂટ કરી તો મેર પર.
પૈસા વધારે હોય બરોબર છે, પણ ભાઈ પોણી ચાલવું પડે ને તમારે.
પણ પોણી આલવા ના ને, પણ આ તો વચ્ચે ચાલુ ને પોણી આલો કે અમોન
પણ એવું પીવડાય ને તમારે હાલ દેવું જોઈએ.
પૈસા બધા નહીં.
ચાલુ તો ના મળે પોણી યાર.
તું ના બોલે, તું ના બોલે, તને ના સમજણ પડે થોડી.
શું ચાલતું છે એવું યાર?
ગફુર કાકા ઊંધે કરો તમે યાર મોટા થઈને.
અલે યાર, વારા ચેરી વારો ના આવે.
અરે ઊંધે એક તો આ જનપતિ મોટા કઈ ખવડાય, અત્યારે મારવા આવી પાછા.
તે મારી જ ના ઊંધું કરી
હે
તમે
તો પછી
સંતુભાઈ આવું ના કરે તમારે
કરો હજે એવું ને.
અલે
હે આવા
મોટા ઉપર.
યાર, અનુભવ પણ આવા હરતી દોડે
આવા આવીને કે હાથ ઉપર ચાલતો હશે યાર.
ઓન
કરી યાર.
ના ના,
તો ઘઉં વાયેલો, ઓન તો ગારબાનું છે યાર.
હા, હરતી દોડે કરી પછી.
અરે ગાળવાની વાત સાચી, પણ એવું ના ચાલે. હાથ ઉપર તો થોડું ચાલતું હશે હાથ ઉપર આપણા પર.
એમ કરવાનું બા, વાળા કાઢ ચાલો મોન.
એક કામ કરો તમે, બબે દિવસના વાળા કરી દો એટલે આ બધી કૂટ જ જાય તમારે.
પીર્યાવાના વારા પડશે નહીં.
અરે પણ ગફુર કાકા વાળા કરી દો, તમે તો ઊંધે કરો યાર.
હા તો વારા મારથી ચાલુ થાય, મારું પીર એટલે તો એનો વારો આવી જાય.
હા તો બબે,
હાલે આ ઊંધો નહીં માણસ યાર.
હા કાયદેસર જ છે ને, પોણી ચાલુ મારા મધર
હા તો ભરતભાઈ એક કામ કરો, એક કામ કરો, 2 દિવસ ઈવન વાળવા દો, 2 દિવસ તમે વાળો, 2 દિવસ સંતુભાઈ વારસી.
ત્રણ દારા થયા હી એવું બે
તાન યાર
તો
દિવસ ત્રણ
હા તો
ત્રણ દાડા
દારા.
પણ તું ના બોલે તને ખબર ના
થાય જ ને તે.
તને નામ દબો તું ઠરશો ને.
પડે.
તું મારા કરતા મોટો હું લે એટલે
એ મોટો તે ખબર પડે બધી.
હા તું ના બોલે, તું ના બોલે.
હા સર, અમે સમજાઈએ યાર. એ બસ
સંતુભાઈ શાંતિ રાખો,
હાથ સફાઈ કરવા આવે વારંવાર યાર, એને શરમ
શાંતિ રાખો.
તે તમે કરો એવું તો ભાઈ મારે
નહીં આવતી હોય?
હા પણ શાંતિ રાખો તમે, હું કહું એમ કરો તમે.
ખો
બબે દિવસના વાળા કરી દો એટલે આ જફાત જાય.
બોલો, તમને મંજૂર હે?
આ તો મંજૂર હેડા એમ કરો તે.
બોલો બરોબર.
અને જે બિલ આવે એ ભાગમાં ભરી દેવાનું તમારે.
અને બિલ લેવા તો પેલા આવી જો હે માર પોણ.
તો બિલ તો ભરવું જ પડે ને, નવાય જ નહીં ને.
પણ પોણી વધારે એવા વારી.
હા, પણ આ નવા સતીના બરોબર બબે દિવસના વાળા તમારા બે દાડા.
આ ભાઈ ના પણ પૈસા નહીં હતા તો આ યાર બિલ કમ્પ્લીટ.
તાણી યાર પૈસા નહીં હોતા તો અમે બિલ આલી
એ બધી વાત
પોણી આલવું પડે ને યાર.
દઈએ.
તમારી બધી વાત હું સમજુ છું ગફુલ કાકા, તમારે આવું ના કરવું જોઈએ, મોટા છો એટલે સમજવું જોઈએ. આ એ તમારો ભાઈ જ છે ને.
મોટા તો નહીં યાર.
અરે વાત સાચી છે, પણ વચ્ચે આવીને તરત લાવો પોણી, લાવો પોણી, ડાયરેક્ટ આલી દેવાનું પોણી મારે.
હા, એક કામ કરો, બબે દિવસના વાળા કરી દો. બે દાડા અમને પેલા આલો, બે દાડા તમે રાખો અને બે દાડા સોનતુભાઈના, બરોબર? બબે દાડાના વાળા રાખો, બરોબર?
બસ આપણું મંજૂર હે.
હા.
અલ્યા પણ મારે હુકાઈ જાય હ.
અલ્યા
એટલે ઉકાઈ જાય તો પણ પોણી કાઢજે પછી માય બે દન પછી.
સાહેબ શાંતિ રાખો, એક કામ કરો, પેલા અમને બે દન વાલ્યા દો, ના તો તમે બે દન પછી અમને પછી.
ના ના યાર, બે દાડા મારે ચાલુ પોણી, બે દાડા મારા ઘઉં પહેરેલા છે, દેવાનું.
હબરો, હબરો. ખાલી એમ કરો તમે. હબરો મારી વાત, તમે ખાલી ઘઉં પીવડાવી લ્યો પછી અનાજ દો, બસ મારે નહીં વાળું.
હા, ઘઉં એકલા પઈ દ્યો.
હા, તો કરો, કશો હા તો બસ ઘઉં પીરી, એટલે પછી તમ તાર વાળી લે, બરોબર?
બે દાડા અમના, બે દાડા અમના, બે દાડા અમના, બરોબર?
બે દાડા.
હા, તે કશું વાંધો નહીં.
અને બિલ આવે.
બે દાડા વાળો વારો.
હા તે ઘઉં એકલા જ પાછા.
હા.
પેલો રાડા બાડા કશું નહીં.
અલ્યા ઘઉં બે દાડા પછી ફરી વારો આવશે ને એટલે પછી આવા વાલ ની પછી બે દાડા પછી એનું પતાવે એટલે પછી હું વાલ લાવે.
એક કામ કરો. હા, બરોબર, હવે લડતા નહીં.
હા, બરોબર, કશું વાંધો
આ પોણી માટે લડવાનું નહીં યાર.
યાર. અને માપમાં રહેવાનું રાખજે, આટલી બધી બહુ પેલી ના કરતો પછી યાર.
ગફુર કાકા, શાંતિ રાખો તમે.
હા, રેડો, જો ચાલુ કરજો.
તમે કરો એવું એટલે નકર ખબર ને તમને મારી મગજની ડગરી સટકા એટલે ખબર ને પછી હું કોઈ સહન નહીં કરતો.
હારું.
અમે તારા ફરેલું જ છે કે.
હા, રેડો, ચાલુ કરી દો હેડો.
બોલતા નહીં એટલે.
હા, રેડો.
અરે યાર, આવું અમુક માથાકૂટ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનો થોડો વધારે રાખો અને ભાઈઓ લડવાનું ઓછું રાખો, બરોબર?
પોણી માટે ખાસ લડતા નહીં.
નહીં.
પોણી તમ તારે હંપીન વારો એટલે તમારી જીવનમાં સુખ શાંતિ આવે.
આવો.
જય માતાજી.
જય માતાજી.